તો ગાઈસ, ફાઇનલી અમે ગાડી લઈ લીધી છે રેન્ટ પર દરિયા કિનારે જવા માટે. Welcome to my blog. અને આ બ્લોગ ચાલુ કર્યો છે આપણે સવારના નવ વાગ્યે, તો બન્યા રહો બ્લોગમાં. આજે શું શું જોવા મળે એ તમને બતાવીએ. તો ફિલહાલ તો અમે અત્યારે છે નીતાભાઈના ઘરે, તો અહીંથી નીકળીએ પછી. જો આવું કંઈક ઘર છે, આ જયેશનું ઘર છે, બટ નીતાની બાજુમાં છે. અમે એ મકાને આવ્યા છે, થોડું કામ બાકી છે એ કરાવવા માટે, બટ મળીએ આપણે. ફિલહાલ તો આ ભાઈ આ અમે અહીંયા આવ્યા ને આ લોકો જાય છે અમારી બાજુ ચેલાવાડા.
Bye bye bye.
અમે એમના ઘરે ને જાય છે અમારા ઘર બાજુ.
જયા કાં જાય?
કાં જાય?
ઘૂમને કો.
ચેલાવાડા જાય છે આ લોકો.
તેમ તો ઘર બે જ જણા રહેશું.
અને
ના, તમારું ઘર છે, તમે રહો ને.
હા, તો જતા રહે, અમે બે જ જણા રહેશું. આરામ કઈ રહે.
તમે બી જાઓ તો
આજે નહીં જશો, કાલે જજો.
જો બૂટની હાલત જો, આ જો પીળું પીળું થઈ ગયું છે.
કાલે રજા
એ તો થાય યાર. આ નીતો કખી કરે, કખી પેર હે નહીં નીતા છેતાલીસો.
છેતાલીસ ના, તું વિચાર કર, બૂટ મેં કઈ પહેરી.
મને દિલનો ટુકડો રાખવો પડે કે
તો તો ભૂલે છું કે કોઈ પોક બે ડર દીધો ને માં શોધૂંગા ભાઈ, આજે માં કસમ.
વાંચ.
લો, આવું કંઈક નીતા ભૈયાનું ઘર તૈયાર થઈ ગયું છે. જો.
મેં કો કહું અજલા, આપણે રેતી આશરે નાખી એના અમે માપ નાખવાના ખબર.
હમ હોટ.
હા,
હવે એટલા ટકા એટલા ટકા હેલો એ
હાલો, એવું કયું હોય ઠીક લત મારી.
હેલા કરવાનો
કોઈકને પૂછી લેવું પડેલા હાલ.
તું કર દે હેલા.
એના ભાઈ ભાઈ મેકવાના હતા ઉપર આપણે.
એક કામ કરીને હાલા અહીં ઉપર ઉપર રે ને ટગારા ભરી ભરીને એક પા બીજે ખાલી કરે અહીં કરે.
હા, હિની.
હા.
ચલો ગાઈસ, હવે કંઈક નાસ્તો કરવા જઈએ બહાર. પેલા તો આપણા શું નામ કીધું?
નિલેશ.
નિલેશ, નીલિયો, નીલિયો કીધું. હા યાર, ચલો ચલતે હૈ અબ, ચાલીએ હવે. સો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે આપણે જમ્બો ખાવા માટે. જો જમ્બો, જો અચ્છા આપણી ગાડી અને આપણે આવી ગયા છે જમ્બો ખાવા, ફેમસ જમ્બો. આવી જાઓ ખાવા માટે, સરસ્વતી માંજલપુર. ગાઈસ, ફાઇનલી જાંબા લઈ લીધા, હવે જઈએ આપણે પાછા રૂમ પર.
તને કવા કરતો.
તો ગાઈસ, પ્લાન ચેન્જીસ બધા અને હવે જઈએ છીએ હું, વિકો અને દેવો પર જઈએ છીએ.
દેવો.
અને આ વિકાનો કોલ આવ્યો છે અને આ નીતેશભાઈ અમને છોડવા આવ્યા છે, ડ્રોપ કરવા આવ્યા. કયું પર ફોન ઉપાડો છે? ગાઈસ, વિકાસભાઈ આવી ગયા ફાઇનલી, બોલેરો પિકઅપ. અરે વાહ, ચાલ નીતા, જઈએ આમો.
માપ મેં રહેજે નીચે ઉછાળી નાખે પિકઅપ હંગાત કોને દમ પર દાદાગીરી કરે તું.
કોઈના દમ પર કોઈ લે
ભાઈ જવાના છે, મેં પેક મારી ભાઈ જાય.
લે નહીં થાય કોઈના દમ. ઓ તો પીલે પીલે, કશું નહીં, થોડીક પીલે. તું પીલે, હું તું નીતા હાડા પીલે. ગાઈસ, અમે લાઈવમાં જોવા મળે.
If I drown, would you pull me back to you? If I drown.
તો ગાઈસ, પ્લાન બધા ચેન્જ થઈ ગયા અને અમારે જવાનું આવી ગયું છે કઈ વિકા?
દહેજ
દહેજ જવાનું આવી ગયું યાર. બે જ જણ, દેવો હતો પણ એ તો નહીં આવતો કે કેમ કે એને ખાલી કીધું હતું કે કઈ જવાનું આપણે પોર પોરવેણા એમ કઈ લઈને આવ્યો આપે મને બી, પણ હવે જવાનું આવી ગયું દહેજ.
દેવના પૈસા પોરવેણા દહેજ. તો એમનું તઈનું વ્યૂ બતાવીશું.
તો એનું વ્યૂ પણ કીધું ચાલો તો કન્ટેન્ટ મળી જાય.
એવું કહી દે,
તો હવે જઈ રહ્યા છે દહેજ.
દહેજ નું દહેજ નું વ્યૂ બતાવીશું.
ગાઈસ, પોલીસ વાળાએ પકડી લીધા અમને, પકડાઈ ગયા અમે.
લો
ગાઈસ, બહુ ખતરનાક પોપટ થઈ ગયો. કેવું થઈ ગયું વિકા?
અરે માર ભાઈ આવ્યો, આ પિકઅપ રોકી હતી પોલીસ વાળાએ, તો એના પાંચસો રૂપિયા વીમો આપ્યો ને માર ભાઈ આપ્યો આવ્યો ને બાઈક લઈને, તો જો તો એનો બી વીમો ફાડી આલો બાઈક નો બી. તો જોવા શું થઈ ગઈ.
જે પૈસા આપવા આવ્યો ને એ ગાડીનો બી વીમો ફાડી આપ્યો.
અમાર જોડે હતા પણ અમાર જોડે હતા પણ ઓનલાઈન હતા. એ કે પોલીસ વાળા કીધું કે અમારે કેશ જોવે, એટલે ભાઈ માર ભાઈ પાંચ મિનિટમાં આવ્યો, પણ એનો બી વીમો ફાડી આલ્યો બાઈક નો. બાજુ લઈ ગઈ
એ પૈસા આપવા આવ્યો ને એનો બી વીમો ફાડી ગયો.
થઈ ગયો.
ચલો ગાઈસ, કંઈક ખાવું પડશે, કંઈક ખાવું પડશે. ખાઈને જોઈએ અહીં શું શું મળે છે. અહીં ઊભા રહ્યા છે તો ભૂખ તો બહુ બધી લાગી છે. આપણા ભાઈ અંદર બેઠા છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે કઈ દહેજ. દહેજ પહોંચી ગયા અને આવું કંઈક વ્યૂ જોવા મળે છે.
વ્યૂ છે
હજુ મસ્ત થશે,
આગળ ત્યાં તો મસ્ત. આ તો આ બાજુ આ તો બધે હજુ કંપની છે, આગળ મસ્ત વ્યૂ જોવા મળશે.
હજુ તો હજુ આગળ બહુ મસ્ત વ્યૂ જોવા મળશે. અને અમે નાવા પણ જવાના છે, મતલબ નાવા અહીંયા કાંઈ જવાય.
નાવા કીધું હતું, બટ જોઈએ યાર, તો બન્યા રહો.
ટાઈમ લા દેખ, ટાઈમ મળશે તો નાઈને જશું, બસ ટાઈમ ની વાત. પછી આપણે વડોદરા નહીં પહોંચવાના,
હા લા, ટાઈમ મળે તો નાઈન જશું, નહીં તો દરિયો જોવા તો જ.
જતા રે.
ગાઈસ, સામાન ઉતારે છે હવે અને અમે જઈ રહ્યા છે દરિયા કિનારા પર બાઇક લઈને. તો ગાઈસ, ફાઇનલી અમે ગાડી લઈ લીધી છે રેન્ટ પર દરિયા કિનારે જવા માટે. વાવ, અને સામે છે સનસેટ. હા જો હળા યાર, કીધું ખતરનાક છે હજુ, એટલે મસ્ત જવું ને. વાવ, આ છે દરિયો જો. સો ગાઈસ, ફાઇનલી આપણે દરિયા કિનારો જોઈએ જોવા મળ્યો છે. બટ એ
આયા પણ લોકેશન બીજા હતા આપણે બધા.
અરે યાર, વાવ, કયું
પેલું નહીં પબ્લિક વાળું હેલું.
કઈ પબ્લિક વાળું નહીં લા, અહીંયા કોઈ પબ્લિક કે નહીં, આપણે એકલા ન. ગાઈસ દેખો, એટલું મસ્ત વ્યૂ અને આ સનસેટ પણ ડૂબવા આવ્યો છે. હે વાવ, ઘણા.
હા, મેં ફોટા પાડ્યા. ગાઈસ, તમે યાર બધું લોકેશન અલગ આવી ગયા. દહેજ હું ખબર હવે.
અરે પેલું કાં નથી પબ્લિક વાળું બીજું ફસાઈ ગયા યાર.
હવે લોકેશન દેખે ચાલ, હજુ હજુ ચાન્સ છે સર.
ચાલ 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 ચાલ, હવે ફીરીએ. આવો, હજુ બી જઈએ. હાલો આગળ આગળ જ પેલે જ જવાનું.
એના કાકાને પૂછી દઈએ.
અંકલ, આપણે હજુ પેલું અહીં પબ્લિક વાળું એ કઈ આગળ?
પબ્લિક વાળો
હા, આગળ છે, આગળ. હા હા, અલગ જગ્યા પર આવી ગયા નહીં?
અમારે લોકેશન લોકેશનમાં આ બાજુ
હા, અહીંથી અંદર નહીં વળવાનું, આગળ જ જવાનું.
અહીંથી જવાનું ને આ રોડ પેલો ત્યાંથી વળે ને એટલે સીધી એમ મારજો.
હા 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 હા, હાલો વીકો અહીંયા વાળ દે, અહીંયા વાળ દે કરી ગલત ગલત.
પૂછી લેજો કે
સો ગાઈસ, જો વ્યૂ જોવા એનું, વાવ. આ છે વિકાસભાઈ. અરે વાહ. જો એ પેલી કોઈ, હા હા ભાઈ, જો હે ચાલ પણ પેલા જતા હે આગળ.
બોલાવે.
ચલો ગાઈસ, હવે બસ આટલું જ. હવે અમારો ટાઈમ થઈ ગયો છે જવાનો, તો અહીંથી નીકળીએ અને આ લોકેશન બાય બાય કહી દઈએ. ચલો બાય બાય, ફરી પાછો હોય કે ના હોય ખબર નહીં, બટ હવે નીકળીએ.
ગાઈસ, અમે આયા હતા પણ મોડું થઈ ગયું એટલે અમારે નીકળવું પડશે પાછા વડોદરા. પછી નેક્સ્ટ ટાઈમ આવીશું. અને બધું મસ્ત બધું મસ્ત લોકેશન બતાવ્યું.
નેક્સ્ટ ટાઈમ હાવ ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં હવાય કે નહીં હવાય, બટ આ ટાઈમે આવી ગયા અને મજા આવી છે થોડી થોડી બહુ. જો સો ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છે પાછા અહીંથી ભરૂચ.
ભરૂચ
કઈ આયેલા? હા, કઈ આયા?
બસ હાઈવે પર ચડવાના છે, પણ થોડુંક જમી લઈએ, ભૂખ લાગી છે.
જમી લઈએ આપણે. ત્યાંથી તો નીકળી ગયા દિહેરથી, દિહેર ને
દેજ દહેજ દેહેર નહીં
દહેજથી લા દિહેર. તો ચાલો, થાકી બહુ ગયા છે, બટ કોઈ નહીં, રાતે પણ ચશ્મા પહેરીને હવાબાજી બંધ ના થવી જોઈએ.
લેતો અમારે લાઇટિંગ જોઈ લો.
તો ગાઈસ, ફાઇનલી અમે જમવા માટે બેસી ગયા છે અને પહેલેથી જમવાનું આવે છે ત્યાં સુધી અમે બેસીએ અહીં. કંઈક હવાબાજી કરો વિકાસભાઈ.
બસ
થાકી દેત્રો જીન કે ઓ કયો toll? Welcome to toll plaza, thank you.
છે પપ્પા
કવાય વાવ.
એ લાગવાનું કામ કરે ના
જો ગાઈસ, નેશનલ હાઈવે જો. હા,
પેલોની ચાલુ કરે લાઈટ
તે મસ્ત દેખાય નહીં, પણ તે આપણે દેખાય એમ દેખાવું જોઈએ યાર.
આ બાજુ બતાય ને ગાઈસ.
લો,
કઈ નહીં,
નેશનલ નેશનલ હાઈવે પર આવી ગયા કે
નેશનલ હાઈવે પર હમણાં કલાકમાં અમે બરોડા ભરૂચથી કલાક બી ના લાગે, લગભગ કેટલા કિલોમીટર બતાવે છે?
કેટલો બધા, એક કલાક, એક કલાકમાં વડોદરા.
એક કલાક બતાવે છે. હા, કોઈ ટેન્શન વગર કોઈ આવે નહીં ગાડી વાળું.
So guys, finally after one hours આપણે આવી ગયા છે વડોદરા,
દેખો ગાઈસ,
પહોંચી ગયા યાર ઘણા સમય પછી.
કેટલા વાગ્યા છે?
વાગ્યા છે આપણે દસ, દસ ને ઓગણત્રીસ થઈ છે.
દસ ને ઓગણત્રીસ, સાડા દસ વાગે. હજુ તો અમારે અગિયાર તો પાક્કા વાગશે જ.
હજુ સામાન આ તઈ ખાલી નહીં કર્યું, પાછો અહીં કરવાનો છે.
બાય.
સો ગાઈસ, ફાઇનલી આપણી ટ્રીપ પૂરી થઈ ગઈ છે અને બ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ છીએ. તો સારો લાગ્યો હોય તો થોડો સપોર્ટ કરો યાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને મારો વિડીયો પહેલો આવે. તો બસ, મળીએ આપણે બીજા બ્લોગમાં. બીજો બ્લોગ આવશે, મેચ જોવા જઈએ. See you soon, bye.